છે. મારો સંગીત વૃંદ આ લોકને જ્યારે જ્યારે જોઉં, રાજેશભાઈની કથામાં જતા હતા અને મેં એકવાર નિશ્ચય કરેલો કે બાબા જ્યારે મને કથામાં બેસાડે ત્યારે આ બધા વિદ્વાનોને બોલાવીશ. તો આટલા સરળ અને કેટલા સરસ એમના મુખારવિંદો જુઓ કે એમના ચહેરા ઉપર હંમેશા આનંદ થાય. તો એકવાર બધા જ ભક્તોના ચરણને વંદન. મારો સાઉન્ડ વૃંદ, બધા જ અમારા છોકરાઓ ખૂબ મહેનત કરે, કેટલી બધી પરસેવો પાડે. ગામે ગામથી આવીને આ બધા સદભક્તો છે, પ્રેમને લીધે બધા આ ધામમાં આવે અને કોણ શું કરે તેની પણ જાણ નહીં થવા દે. અમે તો કદાચ ઘેરે રહીએ, પણ તત્વજ્ઞાનીઓ એમ કહે કે કોઈ પણ કાર્યને, મશીનને એકવાર હેન્ડલ મારવા માટે તાકાત કાઢવી પડે અને એકવાર ચાલુ થઈ જાય પછી તો એના સ્પેર પાર્ટ એનું કામ કર્યા કરે. તેમ આ સાંઈ બાબાના મશીનને, મશીન તો નહીં કહેવાય, પણ સાંઈ બાબાના આ તત્વને એકવાર નિમિત્ત બનીને અમે હેન્ડલ મારેલી, પછી તો આજે એની રીતે જ આ જ બધા સ્પેર પાર્ટો કામ કર્યા કરે. પછી હેન્ડલ મારવાવાળાએ ચિંતા કરવાની જરૂર નથી. અને તત્વચિંતકો એમ પણ કહે કે જેમ દરિયાનું ખારું પાણી, પાણી તો ખારું, એ પીવા લાયક રહેતું નથી, પણ એ બાષ્પીભવન થઈને વાદળ હે જાય એટલે ખારું પાણી પણ મીઠું બની જાય. એવી જ રીતે આ સંસારમાં માણસો ગમે એટલા દુઃખ ભોગવતા હોય, પણ આ વાદળ પાસે આવે, આ બ્રહ્માંડ પાસે આવે એટલે દુઃખી લોકો પણ સુખી બની જાય. કારણ કે દુઃખ એ સુખમાં બાષ્પીભવન થઈ જાય. સદગુરુના ચરણ એટલા પવિત્ર છે. તો ભગવાનને પ્રાર્થના કરીશ કે બધા જ સદભક્તો છે, કેટલા દિવ્ય માણસો છે, એક એક પ્રેમ કરો, આ બધા અધિકારી માણસો છે. અને આગળ જ્યારે કથા ચાલતી તો બધા અવાજ કરતા, ગમે ત્યાંથી ગમે ત્યાં દોડતા, પણ આ ગયા વર્ષથી આવું સાયલેન્સ, એક ટાંકણી પણ પડે તેનો પણ અવાજ આવે. આટલી શિસ્તથી બધાએ કથા સાંભળી.
તો એકવાર સાંઈ બાબા તરફથી અને આ ધામ તરફથી બધા જ શ્રોતાઓને ખૂબ ખૂબ અભિવાદન કે હંમેશા ભક્તિને આવી રીતે દ્રઢ પકડજો અને આ મળેલા જીવનને પરમાત્મા તરફ, મુક્તિ તરફ લઈ જવાના આપણે બધા પ્રયાસ કરીએ. તો કથાનો આજે ચોથો દિવસ વિરામ પામી રહેલો છે. તો કાલે પાછા આપણે આ જગા પર કેટલું સરસ વિષ્ણુ સહસ્ત્રના પાઠ ચાલ્યા કરે, હનુમાન ચાલીસાઓ ચાલ્યા કરે, ભજન ચાલ્યા કરે, ભોજન ચાલ્યા કરે, દર્શન ચાલ્યા કરે, પણ કેટલી શ્રીહરિની ભગવાનની કેવી લીલાઓ અને વિના વિઘ્ને, કોઈ પણ વિઘ્ન વગર, તો સદગુરુની કેટલી મોટી કૃપાઓ છે. તો આજની કથાને અહીંયા વિરામ આપીએ અને 2 મિનિટ માટે એક ભજન શરૂ કરીએ.
बोलो साईनाथ महाराज की जय। ओ साईं का दरबार सुहाना लगता है, अरे भक्तों का तो दिल दीवाना लगता है। ओ
साईं का दरबार सुहाना लगता है, भक्तों का तो दिल दीवाना लगता है।
ओ साईं का दरबार सुहाना लगता है, भक्तों का तो दिल दीवाना लगता है।
ओ साईं का दरबार सुहाना लगता है, भक्तों का तो दिल दीवाना लगता
है। पल भर में शिरडी चले जाते हैं, पल भर में शिरडी चले जाते हैं, अरे भक्तों का तो दिल दीवाना लगता है। हो
भक्तों का दरबार सुहाना लगता है, भक्तों का तो दिल दीवाना लगता है।
ओ साईं का दरबार सुहाना लगता है,
भक्तों का तो
दिल दीवाना लगता है।
का दरबार सुहाना लगता है,
भक्तों का तो दिल दीवाना लगता है। हो छोड़ेंगे ना हम तेरा साथ ओ बाबा मरते दम तक,
छोड़ेंगे ना हम तेरा साथ ओ बाबा
मरते दम तक, छोड़ेंगे ना हम तेरा साथ ओ साईं मरते दम तक।
छोड़ेंगे ना हम तेरा साथ ओ साईं मरते दम।
हो मरते दम नहीं, अगले जन्म तक, अगले जन्म नहीं, सात जन्म तक, सात जन्म नहीं, जन्म जन्म तक।
छोड़ेंगे ना हम तेरा साथ ओ बाबा मरते
दम तक। छोड़ेंगे ना हम तेरा साथ ओ साईं मरते दम तक। छोड़ेंगे ना हम तेरा साथ ओ बाबा मरते।
શ્રી સચ્ચિદાનંદ
સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
તો એક વાર આ કવિ માટે પણ ખૂબ કે જેને આત્માના ભાવથી જો ગીતો ભલે પિક્ચરના હોય, પણ જ્યારે એક સદગુરુ માટે કવાય તો એ ગીતો પણ ભજન બની જાય. તો એકવાર આ સંગીત વિશારદને ખૂબ ખૂબ તાળીઓથી અભિવાદન કરીએ. તો હવે પછી આપણે બધા આરતીમાં કઈ સૂચના? ઉમેશભાઈ કઈ ગયા? હા. જે પણ ભક્તો આરતી લેવાના તે આવી જાય. જો આ બધા જ ભક્તોમાંથી કોઈ પ્રબળ ભક્ત હોય તો અમારે જયદીપને કહેવું પડે, કારણ કે બધામાં પહેલા એ જ. આવો, જે પણ આરતી કરવાના છે, જે કોઈ બાકી રહી ગયેલા હોય તો તે આરતી લઈ શકે.
બોલે ગણપતિ ગજાનંદ કી જય. બોલે શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય. બોલે સત્યનારાયણ ભગવાન કી જય. બોલે આદ્યશક્તિ અંબે માત કી જય. બોલે ભવાની માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. હે દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી સાંઈ બાબાની થાય, આરતી સાંઈ થાય.
આરતી સાંઈ બાબાની થાય.
આરતી સાંઈ બાબાની થાય.
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
બાબા અમે લાવ્યા છે ફૂલનો હાર.
ઓ બાબા અમે લાવ્યા છે ફૂલડાનો હાર.
હારલો
પહેરો તો આનંદ થાય.
ઓ હારલો પહેરો તો આનંદ થાય.
દીવડા
જગમગ જગમગ
થાય. ઓ દીવડા જગમગ જગમગ થાય.
બાબા અમે લાવ્યા છે શ્રીફળ ચંદન.
બાબા અમે લાવ્યા છે શ્રીફળ ચંદન.
તિલક
કરો તો આનંદ થાય.
ઓ તિલક કરો તો આનંદ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય. ઓ બાબા અમે લાવ્યા છે શ્રીફળની જોડ.
બાબા અમે લાવ્યા શ્રીફળની જોડ.
શ્રીફળ વધારતા આનંદ થાય.
શ્રીફળ વધારતા આનંદ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
ઓ દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
ઓ દીવડા જગમગ જગમગ થાય.
બાબા અમે લાવ્યા છે બાજટની જોડ.
ઓ બાબા અમે લાવ્યા બાજોટની જોડ.
બાબા તમે બેસો તો આનંદ થાય.
ઓ સાંઈ મારા બેસો તો આનંદ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
ઓ દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
ઓ દીવડા જગમગ જગમગ થાય.
બાબા અમે લાવ્યા છે પ્રેમનો તાર.
ઓ બાબા અમે લાવ્યા છે પ્રેમનો તાર.
બાબા તમે જમો તો આનંદ થાય.
ઓ સાંઈ મારા જમો તો આનંદ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
ઓ દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
ઓ દીવડા જગમગ જગમગ થાય.
આરતી કયા તે ગામમાં થાય.
ઓ
આરતી કયા તે ગામમાં થાય. આરતી પંચલાઈ તે ગામમાં થાય. આરતી પંચલાઈ તે ગામમાં થાય. દીવડા જગમગ જગમગ થાય. ઓ દીવડા જગમગ જગમગ થાય. આરતી કયા તે ધામમાં થાય. ઓ આરતી કયા તે ધામમાં થાય. આરતી સાઈના ધામમાં થાય. ઓ આરતી સાઈના ધામમાં થાય. દીવડા જગમગ જગમગ થાય. ઓ દીવડા જગમગ જગમગ થાય. દીવડા જગમગ જગમગ થાય. ઓ દીવડા જગમગ જગમગ થાય. આરતી સાઈ બાબાની થાય. ઓ આરતી સાઈ બાબાની થાય. દીવડા જગમગ જગમગ થાય. દીવડા જગમગ જગમગ થાય. દીવડા જગમગ જગમગ થાય. દીવડા જગમગ જગમગ થાય. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય નમઃ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તમેવ માતા ચ પિતા તમેવ, ત્વમેવ બંધો ચ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણં તમેવ, તમેવ સર્વં મમ દેવ દેવ, તમેવ સર્વં મમ દેવ દેવ. અનંત કોટી બ્રહ્માંડ નાયક રાજાધિરાજ યોગીરાજ પરબ્રહ્મા શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
તો બધા જ ભક્તો પોતપોતાની જગ્યા પર આરતી પછી લેવો. આજે બધા જ ભક્તો પોતપોતાની જગ્યા પર બેસીને બેસીને એક હાથ ભાવે એ જગતની અંતાને, એ બ્રહ્માંડના માલિકને હાથ ભાવે પ્રાર્થના કરીએ, કારણ કે આ પ્રાર્થના લોકા સમસ્ત બધા શ્રદ્ધાથી હાથ જોડીને કરીએ. લોકા સમસ્તા સુખિનો ભવન્તુ.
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 ધર્મં શરણં ગચ્છામિ.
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 ધર્મં શરણં ગચ્છામિ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
તો બધા જ ભક્તો કાલે પાછા આપણા મૂળ સમય આવી જશું. અને આજનો ભંડારો એક સદભક્તથી તરફ હતો. જો જે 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 પુણ્યના કામ કરવા ચાહે એ જાહેર કરવામાં માનતા નથી, તો એ સદભક્તોનું પરમ કલ્યાણ થાય, એમનો કુટુંબ પરિવાર ખૂબ સુખ. કારણ કે આટલા બધા ભક્તોને તૃપ્તિ જેમણે કરાવી એનો પરિવાર સ્વતઃ જ સુખી થાય, નિરોગી થાય અને આ સંસારની અંદર સુખ ભોગવે એવી બાબાના ચરણમાં પ્રાર્થના. કારણ કે તે દિવસે પણ કહેલું કે તેને વ્યાસપીઠ પરથી જાહેર કરવાના સદભક્તોનું નામ લેવું, કારણ કે પછી એને મજાઓ બગડી જાય. તો બાબાને પ્રાર્થના કરીએ એ પરિવાર ખૂબ સુખ ભોગવે. અને એમની દીકરીને તમે મળવા બોલાવેલી છે તો મને રસ્તે મળશે, તેમનો આજે જન્મદિવસ છે, તો ભગવાનને પ્રાર્થના કરીએ એ દીકરીનું પણ ખૂબ ભલું થાય, કારણ કે જન્મદિન નિમિત્તે આજે બધાને પ્રસાદ ખવડાવ્યો છે, તો એ દીકરીનું બધી જ રીતે કલ્યાણ થાય એવી માતા અન્નપૂર્ણા માતાના ચરણમાં પ્રાર્થના. તો.